આદિવાસી સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા પોશીના, ખેડબ્રહ્મા અને દાંતા તાલુકાના નવનિયુક્ત સરપંચશ્રીઓ અને હાલમાં ચાલુ છે તેવા સરપંચશ્રીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલ હતો. અને આ કાર્યક્રમમાં જે સરપંચશ્રીઓ નવા ચૂંટાઈ આવ્યા છે તે લોકોએ ગામના વિકાસ માટે કેવી રીતે કામગીરી કરવી તે અંગેની જુદા જુદા વક્તાઓ દ્વારા સમજૂતી આપવામાં આવેલ છે. અને ભવિષ્યમાં સમાજના અને ગામના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે તરફથી જે મળતી ગ્રાન્ટો છે એનો લોકોના હિતમાં કેવી રીતે સદુપયોગ કરવો તે બાબતે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ આ નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનો વર્કશોપ રાખી અને ગ્રામ પંચાયત દ્વારા જે જુદી જુદી રાજ્ય સરકાર અને ભારત સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લોકોને કેવી રીતે લાભ મળે એ માટે પણ માર્ગદર્શન આપવા માટે વર્કશોપ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને આજે આજની આ જે સન્માન સમારંભ કાર્યક્રમમાં નવા સરપંચશ્રીઓ જે ખૂબ દ્વારા ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને તેઓ દ્વારા તેમના હોદ્દાનો લોકોના હિતમાં ઉપયોગ કરશે તે રીતના તે રીતની વાત કરી અને એ એ રીતે એમના દ્વારા બાંહેધરી પણ આપવામાં આવી.
Okay, thank you.
હા, એટલે લાઈવ છે, પણ સાથે સાથે આપણા ડોક્યુમેન્ટેશન માટે આપણે રાખીશું એટલા માટે.
તો દોસ્તો, આવા જ પ્રોગ્રામો અને લાઈવ ટેલિકાસ્ટ ન્યૂઝ જોવા માટે નિહાળતા રહો અમારી SPI aadivasi awaaz, એમજેએનસી પ્રકાશ ડામોરની સાથે.
થોડા જોડે જોડે રહેશો.
નમસ્કાર.
હા હા, થોડા.
ડેપ્યુટી જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય નીલાબેન ડાભી તરફથી નવનિયુક્ત સરપંચો.